કેમ છો મારા વાલીડાઓ? આપણે લાસ્ટ લેક્ચરમાં જોઈ ગયા હતા ભાઈ કઈ વસ્તુ કે આ બધું જોયું હતું, ઇનપુટ શું હોય, એમાં લેબલ શું હોય, આ બધું આપણે લાસ્ટ લેક્ચરમાં જોઈ ગયા હતા. પછી નેમ પર ક્લિક કરીએ તો કામ થવું જોઈએ, આ વેલ્યુ કઈ રીતે આવી, ફિમેલ પર ક્લિક કરીએ તો કામ થવું જોઈએ, ચેસ્ટ પર ક્લિક કરીએ તો આ કઈ રીતે કામ કરે છે, લેબલ શું છે, આ બધું આપણે જોઈ ગયા હતા. હવે આના પછી આના પછી આપણે આવી ગયા પીડીએફમાં. તો શું છે ભાઈ? ફિલ્ડ સેટ અને લિજેન્ડ. આ શું કરે? કઈ નહીં, યુઆઈ માટે કામ થાય છે. મતલબ આપણી જે યુઆઈ છે આ થોડું અહીંયા દેખાય, આ રીતે દેખાવું છે, ઉપર દેખાય ટેક્સ્ટ લખેલું છે ને, આ રીતે બાજુમાં આ રીતે બોર્ડર આવે આખી, આ દેખાય બોર્ડર. તો બસ આવું મારે કરવું છે, આ રીતનું યુઆઈ કરવું છે અને આ ટેક્સ્ટ છે ઓટોમેટિક અહીંયા વચ્ચે આવી જાય, એની આજુબાજુ અહીંયા આખી બોર્ડર આવી જાય. આવું યુઆઈ મારે કરવું છે તેના માટે એના માટે આપણે આ બે ટેગ યુઝ કરતા હોઈએ છીએ. કયા? ફિલ્ડ સેટ અને આઈડિયા લિજેન્ડ બંને. ફિલ્ડ સેટ શું કરશે? આખા ફોર્મને તમારે કવર કરી દેવાનું અને પછી ત્યાં જે અહીંયા તમારે જે આ નામ આપવું છે ને એ નામ આ લિજેન્ડ નામના ટેગની અંદર આપી દેવાનું, તમારું કામ થઈ જશે. ગ્રુપનું ટાઇટલ બતાવવા માટે અને તમારે જે છે આખું ગ્રુપ એક વિઝ્યુઅલી ગ્રુપ કરવા માટે યુઝ થાય છે, એટલે યુઆઈ ટાઈપનું તો કરી દઈએ. કઈ રીતે? પાંચ મિનિટનું આવતો આવડી જાય તો ટેગ તો આપણને ખબર પડી ગયા છે. અહીંયા શું લખવાનું? ફિલ્ડ સેટ. ફિલ્ડ સેટ આવી ગયો. આ ટેગ આ ટેગ ક્યાં આવશે? આખાને કવર કરશે. આ ટેગ આખાને કવર કરશે તો ફોર્મની ઉપર, ફોર્મની ઉપર યાદ રાખજો કે આ જે આપણું ફોર્મ હોય, ફોર્મની અંદર બે મેઇન ટેગ થઈ ગયા તો ફોર્મ એક આવી રહ્યો, એની અંદર આ મેઇન ટેગ આખાને કવર કરશે. પછી લિજેન્ડ, લિજેન્ડ આખાને કવર કરશે નહીં. લિજેન્ડ આપણે ખાલી ત્યાં લખી દેવાનું, જેમ H one tag H two tag લખતા હોઈએ, એચ વન કે એચ ટુ ટેગ લખતા હોઈએ એમ લખી દેવાનું. અહીંયા તમે જે નામ લખશો એ નામ ત્યાં લખેલું આવી જશે. તો આવી ગયું. આ તમે જે નામ લખ્યું આવી ગયું, આજુબાજુ આખી બોર્ડર આવી ગઈ છે, આવી ગઈ છે. તો આવું યુઆઈ બનાવવું હોય તમારે આ રીતે, તમારે ગ્રુપ વાઇઝ આ એક અલગ ગ્રુપ છે, પછી આવું નવું તમારે બીજું ગ્રુપ હોઈ શકે. સિમ્પલ છે, આવું નવું આપણે બીજું ગ્રુપ હોય છે. તો બીજું ગ્રુપ હોય તો શું કરી દેવાનું? કોપી પેસ્ટ. તો બીજું ગ્રુપ, તો જો બીજું ગ્રુપ, આ એક ગ્રુપ, આ બીજું ગ્રુપ. આ તમે ગ્રુપ પાડવા હોય તમારે ત્યારે તમે યુઝ કરી શકો છો. તો એક યુઆઈ બેઝ છે, ખબર પડી ગઈ. પછી ટેક્સ્ટ એરિયા, તમારે જ્યારે તમે અંદર એડ્રેસ લખવું હોય કોઈ જગ્યાનું, મલ્ટિપલ લાઈન જોતી હોય, લાંબા મેસેજ બોક્સ માટે ટેક્સ્ટ એરિયા. આપણે ઇનપુટ જે હતું એ જગ્યાએ ટેક્સ્ટ એરિયા કરી દઈએ તો એક અહીંયા લખી દઈએ ટેક્સ્ટ એરિયા, તો શું આવશે? ટેક્સ્ટ એરિયા મેં લખ્યું, નામના આઈડી આવશે, તો એનું યુઆઈ આપણે જોઈ લે, ખબર પડી જશે શું છે ટેક્સ્ટ એરિયા. આવી ગયો ટેક્સ્ટ એરિયા. આ છે આપણું ટેક્સ્ટ એરિયા. એડ્રેસ લખવું હોય કે તમારે મલ્ટિપલ લાઈન લખવું હોય, પછી આ નાનું મોટું થાય, આ નાનું મોટું થાય, દેખાય છે. આને ફિક્સ કરવું હોય તો ફિક્સ થાય, એ બધું સીએસમાં આવે. તો તમારે કોઈ કોમેન્ટ્સ, ફીડબેક આવો કે મલ્ટિપલ લાઈનો લખવા માટે ટેક્સ્ટ એરિયા નામનો ટેગ યુઝ થતો હોય છે. પછી સિલેક્ટ અન ઓપ્શન, મતલબ તમારે કોઈ ડ્રોપ ડાઉન બનાવવું છે. ડ્રોપ ડાઉન મતલબ કે મારે અહીંયાથી કંઈક સિલેક્ટ થાય, ખબર ડ્રોપ ડાઉન આવે છે, ક્લિક કરવાથી ખુલે ને જે પછી મેનુ આવે, તો સેમ એવું. એના માટે કયો ટેગ યુઝ થશે? સેક્શન. શું યુઝ થશે? સેક્શન. સેક્શન મેઇન ટેગ આવશે, એનું લેબલ તો આપણને ખબર છે, બધાનું લેબલ આવે, કેમ લેબલ આવે આપણને ખબર છે. ફોર એન્ડ આઈડી આપણે જોઈ ચૂક્યા છીએ, આઈડી અને ફોર એ કનેક્ટ કરવા માટે. તો સેક્શન આવે, સેક્શન ટેગની અંદર તમારા ઓપ્શન આવે એ બી સી, તમારે જે ઓપ્શન રાખવા હોય તમે રાખી શકો છો. તો આનું યુઆઈ જોઈ લઈએ આપણે. તો કોડ બેઝ, સ્ટ્રક્ચર બેઝ ચાલતા હોય છે, આપણને ખબર હોય છે કે શું થઈ રહ્યું છે. હવે હાલ આ ફિલ્ડ સેટની જરૂર નથી, કરી દઈએ કેન્સલ. પછી શું જોઈએ? પછી મારે જોઈએ ઓપ્શન સિલેક્ટ, કેમ કે મારો ઓપ્શન જોઈએ છે, તો સિલેક્ટ નામનો ટેગ આવશે. ઓકે, એની અંદર શું આવશે? એની અંદર આવશે આપણું ઓપ્શન નામના ટેગ. ઓપ્શન તમે લખશો, તમારે જેટલા ઓપ્શન લખવા એટલે તમે લખી શકો. આ વન, અમે ત્રણ લખ્યા તો વન નામના ત્રણ મળી જશે. અને આ વેલ્યુ શું છે? આ તમે જે ઓપ્શનમાં જે લખ્યું એ વેલ્યુ તમારી કઈ જશે? આ તમે જે લખ્યું ટેક્સ્ટ એ જશે નહીં. અહીંયા તમે અહીંયા જે વેલ્યુ લખી હશે એ બેકએન્ડમાં જશે. એ પેલાને ખબર પડશે કે ભાઈ તમે આ વન સિલેક્ટ કર્યો, ત્યારે કે અહીંયા વન જ છે બધામાં. આપણે જોઈએ, આવી ગયા. આજે આ દેખાય વન, આ ત્રણ ઓપ્શન આવી ગયા. આને શું કહેવાય? Select tag. હવે ટેગ છે એટલે ફટાફટ પૂરું કરું છું, કારણ કે આજે ત્રીસ મિનિટ અંદર આપણે જે બાકી છે એ પૂરું કરવાનું છે, એટલે ફટાફટ છે. આ રીતે ક્લાસમાં બી હોય તો તમને, કારણ કે આવું બેઝિક તમને અન્ડરસ્ટેન્ડિંગ આવી ગઈ છે H T M L ની, એટલે ફટાફટ પતી જાય, કારણ કે H T M L જ છે ને આ બધું આપણે C S S માં યુઝ થવાનું છે સો સો ટકા. એટલે જ્યારે આપણે C S S શીખતા હોઈએ ત્યારે રિવિઝન થઈ જાય. ઓકે, તો આ વન છે, આ વન છે, દેખાય છે. ત્રણ ત્રણમાં વેલ્યુ તો વન જ છે, તો હું આ વન સિલેક્ટ કર્યું તો એ જ જશે, આ કરી તો આ જશે ના. તમે અહીંયા જે વેલ્યુ પાસ કરી હશે ને અહીંયા આ વેલ્યુમાં એ વેલ્યુ જશે. શું કર્યું હશે? અહીંયા તમે જે લખ્યું હશે ને, અહીંયા તારીખે મેં લખ્યું હતું અહીંયા ટુ લખ્યું હોય ટુ, અને હું સિલેક્ટ કરું ત્રીજા નંબરનું વન, તો વેલ્યુ શું જાય? ટુ જાય. શું જાય? ટુ. તો આ વેલ્યુ એના માટે હોય છે. નેમ અને આઈડી આપણે ઓલરેડી જોઈ ચૂક્યા છે, આપણને ખબર છે. સિલેક્ટ ટેગ બી આપણને આવડી ગયો, ખબર પડી ગઈ. સિલેક્ટ ટેગ લખવાનો છે એના તો ઓપ્શન એની અંદર શું આવે? ઓપ્શન. તમે ઓપ્શન ના લખો તો કશું કામ કરશે? કશું કામ કરશે નહીં. શું આવશે? આવું ડ્રોપ બોક્સ. આવું ખબર પડી આવું શું છે કે ઓપ્શન તો આપો, એટલે તમે સિલેક્ટ કરશો એટલે આવું આવશે. પછી તમારે એની અંદર શું આપવા પડે? ઓપ્શન આપવા જ પડે. તમે ઓપ્શન આપશો એટલે તમને મળી જશે અને એમાં તમારે જે જે વેલ્યુ લેવી હોય, તમારે જે પ્રમાણે લેવી હોય તમે લઈ શકો છો. અમારે જે વેલ્યુ લેવી તે લીધી, ડન છે. પછી તમે સિલેક્ટ કરો એ સિલેક્ટ થઈ જાય. પછી જ્યારે તમે સિલેક્ટ કરો અને સબમિટ કરો તો વેલ્યુ કઈ પાસ થાય? જે અહીંયા તમે વેલ્યુમાં આલી હોય એટલે અહીંયા તમારે વેલ્યુમાં આપવી પડે. આ ખાલી એઝ અ ટેક્સ્ટ કામ કરશે. તમે ટેક્સ્ટ ગમે તે લખ્યો હશે અને અહીંયા વેલ્યુ અલગ આપી હશે તો વેલ્યુ પાસ થશે જે તમે આપી હશે એ. ઓકે, તો એ બી એક ટેગ જ છે, આપણને ખબર પડી ગઈ. ડ્રોપ ડાઉન લિસ્ટ સાથે મલ્ટિપલ ઓપ્શન આપે છે, તમારે કોઈ બી સિલેક્ટ કરવો હોય તમે કરી શકો છો. શાના માટે યુઝ થાય? કન્ટ્રી સિલેક્ટ આપણે નહીં કહેતા, કન્ટ્રી સિલેક્ટ, સિટી સિલેક્ટમાં આવો ડ્રોપ ડાઉન હોય છે, ચૂઝ કેટેગરી વાળા, તો આ બધામાં આપણે હોય છે ડ્રોપ ડાઉન. તો આવડી ગયું? ઓકે, આવડી ગયું. પછી iframe tag. Iframe tag શું છે? બીજો વેબ પેજ એમ્બેડ શો કરવા માટે, મતલબ તમારો કોઈ યુટ્યુબનો વિડીયો લેવો છે, ગૂગલના મેપનો તમારે જે લોકેશન હોય એ લેવું છે, કઈ બી તમારે પીડીએફ કે યુટ્યુબના વિડીયોમાં જે પણ તમારે જરૂર હોય તમારી વેબસાઇટમાં કોઈ બીજી વેબસાઇટનો યુટ્યુબનો ડિસ્પ્લે કરવા માટે, મતલબ આપણે જતા રહીએ યુટ્યુબમાંથી એક લિંક લઈ આવીએ. યાદ રાખજો, યુટ્યુબ વિડીયોમાં જવાનું, પછી તમારે અહીંયા જવાનું શેરમાં, શેરમાં જઈ અહીંયા દેખાય એમ્બેડ, આ પકડવાનું, આ દેખાય આઈ ફ્રેમ ટેગ આખો મળી જશે. કંઈ નહીં કરવાનું, શું કરવાનું? કોપી, અને આપણે જે અહીંયા યુઝ કરવો હોય ત્યાં જઈને પેસ્ટ, વાર્તા પૂરી. આખો નાખો યુટ્યુબનો વિડીયો આપણા જોડે આવી જશે. આવી ગયો ભાઈ આખો નાખો યુટ્યુબનો વિડીયો? હા, આખો નાખો યુટ્યુબનો વિડીયો આવી ગયો છે. સેમ આવી રીતે તમે વિડીયો ગમે તે લઈ શકો છો. હાલ ઉડાડી દઈએ, સ્ટ્રાઇક ના મારતા યુટ્યુબમાં.
સાહેબ. ઓકે, હવે એને આપણે કાઢી નાખીએ. તમે ગમે તે વિડીયો તમારી વેબસાઇટ કે તમારા વેબ પેજમાં લાવી શકો છો. તો એના માટે શું છે? iframe tag. આવી રીતે મેપમાં બી હોય, મેપમાં બી તમે લઈ શકો છો. મેપમાં બી તમારે શું કરવાનું? શોધવાનું, તમારે જે જરૂર હોય એમ્બેડ વાળો કોડ, મેપ સર્ચ કરવાનો, મેપ આવી જશે, ગૂગલ મેપ. ઓકે, આમાં જઈશું, આમાં તમારે કોઈ બી લોકેશન જોવાનું. આપણે કયું છે હાલ? હિંમતનગર લોકેશન છે અમારું કરંટ લોકેશન. તો જ્યાં હોઈએ અમે કરંટ લોકેશન આપી દે ભાઈ. ઓકે, તો આ હિંમતનગરનું આવી રહ્યું, તમારે દેખાય છે પ્રમાણીનગર. તો આમાંથી આપણે હિંમતનગર બસ સ્ટેન્ડનું લોકેશન લઈ લઈએ, હિંમતનગરનું લઈ લઈએ, ટચ કરીએ હિંમતનગર. તો આ હિંમતનગર ટચ કરીએ તો અહીંયા દેખાય ડાયરેક્શન, અહીંયા અહીંયા શેરનો ઓપ્શન દેખો, શેરના ઓપ્શનમાં જવાનું. પછી અહીંયા તમને લખશે એમ્બેડ કોડ લખેલો છે, આવી રહ્યો દેખાય. આ કઈ નહીં, પછી આ કરવાનું આપણે કોપી H T M L આ કર્યું, પછી અહીંયા તમારું પેસ્ટ. હવે આખો આખો મેપ આવી જશે મારા મેપમાં. આવી ગયો ભાઈ આખો આખો મેપ જે ગૂગલ તમને ફંક્શનાલિટી છે, આખો આખો આવી ગયો છે. જો ઝૂમ થાય છે, આ થાય છે, બધું આવી ગયું છે. તમારે જે જોઈતું હોય તમે લઈ શકો છો. ડન છે, આ બી આપણે કેન્સલ કરી દઈએ. હવે પછી શું છે? વિડીયો જોવા માટે તમારે, આપણે ઇમેજ જોઈ ચૂક્યા છે, પણ કોઈ વિડીયો, તો વિડીયો માટે શું છે? વિડીયો ટેગ. તમારે વિડીયો ટેગ લખવાનો, તમારે જે પણ ફાઇલ હોય લિંક કરાવવાની. શું કરાવવાની? વિડીયો ટેગ લખવાનો, તમારે જે પણ ફાઇલ હોય લિંક કરાવવાની. એમાં શું લખ્યું? Video tag. હવે તમારે એસઆરસી માં શું આવે? જે પણ વિડીયો હોય એની અહીંયા ઇમેજની જગ્યાએ વિડીયોની લિંક આ કરશો એટલે તમારો વિડીયો આવી જશે. પછી એમાં શું આવે? એમાં તમારું કંટ્રોલ આવે. શું આવે એના? કંટ્રોલ. શું લખવાનું એમાં? કંટ્રોલ. કંટ્રોલનો મતલબ શું થાય? તમારે પ્લે કરવું છે, પોઝ કરવું છે, વોલ્યુમ વધારવું છે, તો આ બધા બટન ક્યારે આવશે? જ્યારે તમે કંટ્રોલ લખશો ત્યારે. ઓટો પ્લે મતલબ જેવું તમારા પેજમાં એ બહુ તમે વિડીયો અહીંયા લિંક કર્યો હોય, જેવું તમારા પેજમાં જાય એટલે ઓટોમેટિક એ વિડીયો ચાલુ થઈ જાય. શું થઈ જાય? ઓટોમેટિક વિડીયો ચાલુ થઈ જાય. પછી મ્યુટ બંધ કરવું હોય, સાઉન્ડનું આપણને ખબર છે, લૂપ ચાલુ ને ચાલુ રહે, મતલબ વિડીયો પૂરો થઈ ગયો, બે દસ સેકન્ડનો છે, પતી ગયો, તો ફરીથી પાછો ચાલુ થઈ જાય, ફરીથી ચાલુ થઈ જાય. પોસ્ટર સ્ટાર્ટ પહેલા થંબનેલ એ શામાં આવે? વિડીયોમાં, ઓડિયોમાં આવે નહીં. વિડીયો અને ઓડિયો સેમ જ ટેગ છે અને એના કંટ્રોલ છે આ બધા, કે એમાં કયા કયા તમારે એટ્રીબ્યુટ આવે, control, autoplay, mute, loop, poster, આ બધા એટ્રીબ્યુટ આવે છે. વિડીયોમાં તમને પોસ્ટર મળશે, જ્યારે ઓડિયોમાં મળશે નહીં. સેમ શું લખવાનું ઓડિયોમાં? તો અહીંયા ઓડિયો લખવાનું. ઓડિયો એક ટેગ જ છે. શું છે? Audio tag. એસઆરસીમાં તમારે જે ઓડિયોની લિંક હોય એ મૂકી દેવાની થાય છે. ઓનલાઈન બી ચાલે, ઓફલાઈન બી ચાલે. આવા બધા ટેગ છે, એટલે તમને એક એક વસ્તુ સમજાવવાની હોતી નહીં. ટેગ ખબર છે, ટેગનું એક કામ હોય, એ કામ શું હોય આપણને ખબર પડવી જોઈએ. એટલે હવે તમને બેઝિક H T M L fundamental આવડી ગયો. જો પંદરે પંદર વિડીયો જોયા હશે તો, નહીં જોયા હોય તો પછી ડાયરેક્ટ આ જોશો તો આઈડિયા આવશે નહીં. એટલે H T M L તમારું એક વીકમાં પતી જાય. શું થાય? એક વીકમાં કમ્પ્લીટ પ્રેક્ટિકલ હાથે H T M L આવડી જાય ને H T M L આવડે એટલે આનો મોસ્ટ આખે આખો પૂરેપૂરો યુઝ ક્યાં થશે? C S S માટે થશે, કારણ કે U I તો આજ બનાવશે ને, બેઝિક સ્ટ્રક્ચર આ બનાવશે, આના બેઝ ઉપર તમે ડિઝાઇન બનાવશો C S S માં. એટલે આ બધું યુઝ થશે, ત્યાં પ્રેક્ટિકલ યુઝ થશે. પ્રેક્ટિકલી તમને ખબર પડશે કઈ રીતે એને મેનેજ કરવું. ક્યાં? C S S માં જ્યારે તમે પ્રેક્ટિસ કરતા હશો, જ્યારે પ્રેક્ટિકલ યુઝ કરતા હશો ત્યારે.
સાઉન્ડ માટે હોય છે, મ્યુઝિક માટે, આ બધા માટે હોય છે, વોઇસ not માટે ઓડિયો હોય છે. આ ખબર પડી ગઈ ઓડિયો બી. ભાઈ આ આ મળી આવે છે marquee tag. આ થઈ ગયો છે આઉટડેટેડ, કાઢી નાખ્યો છે, પણ લોકો એનિમેશન માટે અને આજે બી બતાવે છે કે અમે H T M L માં કયો છે marquee, શું લખવાનું ટેગ. અહીંયા તમે જે ટેક્સ્ટ લખશો, અહીંયા હું લખ્યો ટેક્સ્ટ, આ એક ટેગ જ છે, પણ આ આઉટડેટેડ થઈ ગયો છે. આપણે હવે એનિમેશન આપીએ છીએ C S S થી. શાનાથી આપીએ છીએ? C S S થી. પણ આપણે જોઈ લઈએ ટેગ. તો મેં લખ્યો તો જો આ ટેક્સ્ટ કેવું એનિમેશન જેવું આવ્યો છે. લોકો આ બતાવીને H T M L કહેશો અમે H T M L. ભાઈ આ ટેગનું કામ પૂરું થઈ ગયું, જમાના ગયા. હવે C S S થી આપણે એનિમેશન આપતા હોય છે, પણ આ ટેગ થી છોકરાઓને ખેંચે છે. હવે શું કહેવું, કઈ નહીં, તો ખબર હોવી જોઈએ. આ ટેગ શું થઈ ગયો છે? આઉટડેટેડ, કાઢી નાખ્યો છે. અહીં લખેલું દેખાય છે ભાઈ, કાઢી નાખ્યો છે, ઉડાડી માર્યો છે, પણ ફન અને ડેમો માટે યુઝ થતો હોય છે. આમાં શું આવે છે? આમાં બિહેવિયર આવે છે, ડાયરેક્શન આવે છે, લેફ્ટ ટુ રાઈટ ને રાઈટ ટુ લેફ્ટ, તમારે જે કરવું હોય રાઈટ તમે લખી શકો છો. આપણે જે ડાયરેક્શન લખીએ રાઈટ ડાયરેક્શનમાંથી આવે છે, લેફ્ટ ટુ રાઈટ દેખાય. હવે અહીંયાથી ચાલુ થયો તો તમારે જે ડાયરેક્શન ને બધા બિહેવિયર આવે છે, પણ એ બધો બતાવવાની જરૂર છે નહીં. કેમ? કેમ કે કાઢી નાખ્યો છે. હવે આ યુઝ થતો નથી H T M L માં, ખાલી લોકો બતાવે છે. તો આપણે તમને બતાવી દીધો કે આવો એક ટેગ છે. એના પછી એના પછી કયો ટેગ છે? એના પછી છે ક્યાં ગયું આપણું H T M L આવી જઈએ. એના પછી છે પ્રોગ્રેસ, લોડિંગ બાર બતાવવું હોય તો તે બી ટેગ છે. કઈ નહીં, શું લખવાનું? પ્રોગ્રેસ તમારી જે થઈ હોય એ. અહીંયા પછી વેલ્યુ આપવાની. શું આપવાની? વેલ્યુ. વેલ્યુમાં તમે લખો ભાઈ પચાસ ટકા. કેટલામાંથી પચાસ ટકા વેલ્યુ છે તમારી, કેટલું મેક્સ સો. તો અહીંયા આવી જશે પ્રોગ્રેસ બાર. આપણે જઈએ H T M L માં તો આવી ગયું ભાઈ, કેટલું આવ્યું? પચાસ ટકા. જો પચાસ ટકા ખાલી છે. હું અહીંયા કરી દઉં નેવું, તો જો નેવું ટકા ભરેલું જશે, નેવું ટકા. તો આ શું છે? આપણી પ્રોગ્રેસ બતાવવા કે ભાઈ મારે કેટલા ટકા છે, શું છે, સેમ એવું ને એવું. એના પછી શું છે? Meter, range, value, battery, temperature, આવું બધું બતાવવા માટે, ગ્રેડ્સ, હેલ્થ, બેટરી, રેટિંગ્સ, આવું બધું બતાવવા માટે મીટર. સેમ પ્રોગ્રેસ જેવું જ કામ કરે છે. શું લખવાનું? મીટર. ક્યાં ગયું ભાઈ? મીટર આવી ગયું. પછી એમાં સેમ પેલાની જેમ વેલ્યુ આપી દેવાની, કેટલા? પચાસ. તો આવી જશે. હા, તો એ પચાસ વેલ્યુ આપશો એટલે આવી જશે. પણ કેટલામાંથી? તો મેક્સ આપી દો. કેટલામાંથી? સો માંથી. તો આવી જશે પચાસ ટકા. અહીંયા જો જેટલામાંથી આપવું હોય તો આપણે જોઈ લેવાનું મેક્સ વેલ્યુ. આપણે હંડ્રેડ પર્સન્ટમાંથી જ આપણે કોઈ બી કામ કરતા હોઈએ છીએ. વીસ ટકા તો વીસ ટકા, સોના વીસ ટકા, સોના વીસ ટકા આવી જશે. તો આ શું છે? આ બધા ટેગ જ છે. આ એક ટેગ છે. આ ટેગ અમુક ખબર હોવી જોઈએ. આપણે મોસ્ટલી ટેગ ઉપર બધા જોઈ ગયા છે, જે જરૂરી છે. આ બધા તમે જ્યારે કામ કરશો ત્યારે ઓટોમેટિક આવશે ને ઓટોમેટિક તમને આવડી જશે, કારણ કે ટેગ જ છે, ટેગનું કંઈક કામ હોય અને H T M L એના માટે છે, સ્ટ્રક્ચર માટે ટેગનું કંઈક કામ હોય. તો આ બધા ટેગ અહીંયા લખેલા છે. અહીંયા જે પર્સન્ટેજમાં નહીં ડાયરેક્ટ આવશે, પર્સન્ટેજમાં ડાયરેક્ટ લખવાની જરૂર નથી. આ ખાલી બતાવે છે સિત્તેર ટકા ઝીરો પોઈન્ટ સાત, એટલે વેલ્યુ પણ કેટલામાંથી લખવું પડશે. marquee tag, progress, meter, આ બધા આપણે જોઈ ગયા છે. હવે તમારું H T M L complete થઈ ગયું છે. એટલે કમ્પ્લીટ, આમ તો ઘણું બધું H T M L છે, બીજું એક્સ્ટ્રાઓર્ડિનરી છે, પણ એ બધા ટેગ જ છે. ટેગ તમને જોશો એટલે તમને આવડી જશે. હવે તમને બેઝિક ફંડામેન્ટલ આવડી ગયું, ટેગ કઈ રીતે શીખવા, ટેગ શું હોય, કંઈક એમનું કામ હોય. નેક્સ્ટ સ્ટેપ શું છે?
C S S website designing start. હવે આપણે નેક્સ્ટ લેક્ચરમાં નહીં, હવે નેક્સ્ટ સિરીઝ જે આવશે આખી, એમાં તમને H T M આખું C S S H T M L આપણું પતી ગયું છે, આખું C S S શીખવાડવામાં આવશે. તો મળીએ નેક્સ્ટ લેક્ચરમાં. રાધે રાધે. લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરો. આખી પીડીએફ તમારી પતી ગઈ છે. I think પંદર એક વિડીયો થશે, સોળ એક વિડીયો થશે. સોળ એક વિડીયો આવડી જાય એટલે તમને H T M L structure આવડી ગયું. આની પ્રેક્ટિસ તમે નહીં કરતો નહીં આવડે. પ્રેક્ટિસ મતલબ તમારે જાતે અહીંયા જઈને કોડ કરવા પડશે આ રીતે, ભાઈ આ લખો, આ લખો, ખાલી લખવાનું જ છે અને કરવું જ પડશે, કારણ કે C S માં આના વગર કામ થશે નહીં. હવે મારે ડિઝાઇન કરવું છે તો હું આનાથી ડિઝાઇન કરીશ, આનાથી વિધાઉટ ડિઝાઇન થશે નહીં. તો આ બધું જાતે કરવાનું, પ્રેક્ટિસ જાતે કરવાની. આ આવું પતી ગયું છે આનો જમાનો. C S થી એનિમેશન મેનેજ થાય એની જગ્યાએ આપણે તો લાઇબ્રેરી યુઝ કરશું જે એનિમેશન બનાવેલી હોય એ. ઓકે, ડન છે. તો મળીએ હવે નેક્સ્ટ સિરીઝમાં. ઓકે, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.